Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. અત્રે જે છોકરાની તસવીર નજરે પડી રહી છે એ જોબટથી પ્રતાપનગર તરફ જતી પેસેન્જર ટ્રેનમાં ટ્રેન પેટ્રોલિંગ ચાલતું હતું, તે દરમિયાન છોટાઉદેપુર રેલવે સ્ટેશનેથી એક બિનવારસી બાળક મળી આવ્યો છે. એ બાળકની તસવીર છે, જેના વાલી વારસ મળે તો જિલ્લા બાળ સુરક્ષા એકમ છોટાઉદેપુર અને ચાઇલ્ડ વેલફેર કમિટી છોટાઉદેપુરને જાણ કરવા વિનંતી કરવામાં આવી છે. અને હાલમાં આ બાળક સરકારી children home for boys Chhota Udepur ખાતે આશ્રય લઈ રહેલ છે. અહીં નંબર પણ આપવામાં આવ્યો છે, સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો અને એ નંબર પર આપ સંપર્ક કરી જો આ બાળક જોવા મળે એ નંબર પર સંપર્ક કરીને જાણ કરવામાં વિનંતી કરવામાં આવી છે એ વિભાગ દ્વારા. અને આ બાળકની તસવીર પણ અહીં પ્રસ્તુત છે. એ બિનવારસી હાલતમાં છોટાઉદેપુર રેલવે સ્ટેશન પાસેથી મળી આવેલ છે. એનો કોઈ વાલી વારસ છે નહીં, જેને લીધે છોટાઉદેપુરનું જે આ કમિટી છે, જિલ્લા બાળ સુરક્ષા એકમ અને ચાઇલ્ડ વેલફેર કમિટી તો ચિંતિત છે. અને આ બાળકના વાલી વારસો અંગે કોઈને પણ કંઈ પણ જાણ થાય તો તેઓએ 97279 53104 નંબર પર સંપર્ક કરી જાણ કરવા વિનંતી કરવામાં આવી છે.